નમસ્કાર બહેનો, welcome to my YouTube channel. આપણી તમામ આંગણવાડી બહેનો અને જે ઉમેદવારો છે તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે. બહેનો, તમે જાણો છો કે ગઈકાલે એટલે કે તારીખ 20/9/2025ના રોજ જે આંગણવાડી ભરતી ચાલી રહી છે તેનું ફાઇનલ મેરિટ જાહેર થઈ ચૂક્યું છે મિત્રો. તો આ મેરિટ જોવા માટે આપણે ક્યાં જવું અને જો મેરિટમાં તમને કોઈ વાંધો હોય, તમને એમ લાગતું હોય કે મારા આ માર્કમાં ભૂલ છે અથવા તો આગળ જે ઉમેદવાર છે તેના મારા કરતાં માર્ક ઓછા હતા પરંતુ તે મેરિટમાં આગળ છે, તો આ બધા વાંધા કઈ રીતે ઉઠાવવા, કોને અરજી કરવી, એ તમામ પ્રક્રિયા આપણે વિગતવાર જોઈશું. અને હા, તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર તમામ માહિતી તમને આંગણવાડીની, શૈક્ષણિક અને તમામ સરકારી નોકરીની માહિતી તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આપણે આગળ વધીએ. તો સૌ પ્રથમ આપણે ગૂગલ પર જઈશું અને EHRMS Gujarat જોઈશું, બરાબર? એ સાઇટ તમે ટાઈપ કરજો, ત્યારબાદ તેમાં તમારે આ રીતનું હોમ પેજ આવશે. હોમ પેજમાં તમે અહીંયા જોઈ શકો છો કે મેરિટ લિસ્ટ, બરાબર? આ મેરિટ લિસ્ટમાં તમે ક્લિક કરશો એટલે મેરિટ લિસ્ટમાં ક્લિક કરતાં સમગ્ર ગુજરાત રાજ્યનું જે તે ગામમાં આંગણવાડી છે એ તમામ અહીંયા તમારે આવી જશે. તો સૌથી પહેલાં તમે અહીંયા જોઈ શકો છો કે તમને એક સૂચના આપવામાં આવી છે કે મેરિટ બાબતે અપીલ હોય એટલે કે એપ્લાય ગ્રીવેન્સીસ મારફત આપની અપીલ નોંધાવી શકાય છે, જેની સુનાવણી જિલ્લા કક્ષાએ અપીલ સમિતિ દ્વારા રૂબરૂ સાંભળવામાં આવશે. એટલે મિત્રો, જો તમને કોઈ એમાં વાંધો હોય તો તમે અહીંયા ઓનલાઈન કરવાની છે ને ત્યારબાદ તમને રૂબરૂ બોલાવીને તેનો તમારે ઉપાય અથવા તો નિકાલ લાવવામાં આવશે, બરાબર છે? તો આપણે સૌપ્રથમ માનો કે તમારે અહીંયા જોવું છે કે અહીંયા તમામ જિલ્લાની છે, બરાબર? આપણે ભરૂચ જિલ્લાની મારે જોવું હોય તો આપણે સૌપ્રથમ અહીંયા ભરૂચ જિલ્લો હોય તો તે પસંદ કરીશું, અથવા તો દાહોદ, છોટાઉદેપુર, જે તે આંગણવાડી કાર્યકર તેડાગરની જાહેરાત તમારે સિલેક્ટ કરવાની છે, તમારા જિલ્લા મુજબ કરવાની છે, બરાબર મિત્રો? તો ચાલો આપણે સૌપ્રથમ ભરૂચ જિલ્લો જ આપણે લઈ લઈએ. તો ભરૂચ જિલ્લામાં આપણે તમારે લેવું હોય તો ભરૂચ જિલ્લો અહીંયા તમારે પસંદ કરવાનો છે. તો ભરૂચ જિલ્લો પસંદ કરવા માટે આપણે તો અહીંયા તમે વાંચી શકો છો કે આંગણવાડી કાર્યકર્તા તેડાગર માટેની જાહેરાત ભરૂચ, બરાબર? Select post. હવે અહીંયા પોસ્ટમાં તમને ક્લિક કરશો એટલે તમારે AWH અને AWW, બરાબર? એટલે એક તેડાગરની પોસ્ટ માટે છે અને એક છે આંગણવાડી કાર્યકર્તાની પોસ્ટ માટે છે, બરાબર? તો આપણે પહેલાં કાર્યકર્તા માટે જોઈએ. અહીંયા તમારે સર્ચ કરવાનું છે. તમે સર્ચ બટન પર ક્લિક કરશો એટલે સીધું મેરિટ લિસ્ટ ખુલશે. અહીંયા જુઓ, તમે ભરૂચ જિલ્લાનું સમગ્ર મેરિટ લિસ્ટ અહીંયા બતાવે છે. અહીંયા તમને તાલુકા જોવા મળશે, અહીંયા ગામડા જોવા મળશે અને એ ગામડાના જે આંગણવાડી કેન્દ્ર છે એ જોવા મળશે, બરાબર? પોસ્ટ ટાઈમ AWW, બરાબર? આપણે એમાં જોઈએ તો જંબુસર તાલુકો છે અને એમાં આપણે સારોદ ગામનું જોઈએ તો સારોદ 1 અને 4, બરાબર છે? ગમે તે ગામ તમે લઈ શકો છો ભરૂચ જિલ્લાના, તમારા જિલ્લાના પણ તમે શોધી શકો છો. એમાં વ્યૂ મેરિટ લિસ્ટમાં આપણે ક્લિક કરીશું તો એની એક PDF file ખુલશે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે જો મિત્રો, અહીંયા તમે નોંધજો કે અરજીનો નંબર છે, બરાબર છે? અને તેના મેરિટ છે 53.87% કુલ મેરિટ છે, બરાબર? એટલે કે મેરિટમાં ભગવતીબેન અર્જુનબેન ગોહિલ પ્રથમ નંબર છે. ત્યારબાદ આ તમને વેઇટિંગ લિસ્ટ છે, બરાબર? જો તમને વેઇટિંગ લિસ્ટમાં કોઈ વાંધો હોય અથવા તો ફર્સ્ટ નંબર વાંધો હોય તો તમે અરજી કરી શકો છો મિત્રો. આ તેડાગર માટેનું છે. એ જ રીતે તમે જે આંગણવાડી કાર્યકર્તા છે એનું પણ જો તમારે ખુલ્લું હોય તો એ પણ તમે અહીંયા જિલ્લો પસંદ કરી અને અહીંયા તમારો ઓપ્શનમાં સોરી AW રાખી શકો છો, બરાબર? આ પસંદ કરી અને તમારે અહીંયા AW રાખી સર્ચ મારવાનું છે. તમે સર્ચ મારશો એટલે પાછા એ જિલ્લા મુજબ ગામ ખુલશે અને ત્યારબાદ તમારે જે તે ગામનું મેરિટ લિસ્ટ જોઈ શકો છો, બરાબર? અને મેરિટ લિસ્ટમાં જે તે નામ હશે, બરાબર? અહીંયા જો તમે જોઈ શકો છો કે આ ફર્સ્ટ છે, સેકન્ડ છે, થર્ડ છે, બરાબર? અને આ મેરિટ લિસ્ટ છે. ત્યારબાદ અહીંયા તમે આપણે એને ઝૂમ કરીને જોઈએ. ઝૂમ કરતાં તમને દેખાશે કે આ બેનનું પ્રથમ નામ છે, આર્થિક પછાતમાં છે, 10 માર્ક છે એના, બરાબર? એ રીતે આ તમારું મેરિટ લિસ્ટ છે, બરાબર? હવે મિત્રો, જો કોઈને મેરિટ લિસ્ટમાં વાંધો હોય, અહીંયા રિજેક્ટ લિસ્ટ છે, જે ગામમાં જેનું રિજેક્ટ લિસ્ટ હશે તેનું નામ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, બરાબર? આપણે જો જંબુસરમાં વેડચનું રિજેક્ટ લિસ્ટ તપાસીશું તો એની પીડીએફમાં કયા કારણસર રિજેક્ટ થયું છે એ પણ તમને બતાવશે. આ કોઈક બેન છે, બરાબર છે? એનો મોબાઈલ નંબર, ધોરણ 10 12માં માર્કશીટ અને અરજીમાં દર્શાવેલ માર્કમાં ભૂલ છે, આથી આ બેનનું જે રિજેક્ટ થયું છે. એ રીતે એવા ઘણા અહીંયા નામ છે જેમના રિજેક્ટ થયેલા છે મિત્રો, બરાબર? ત્યારબાદ આપણે જે તમારે માનો કે તમારે એની ઉપર કોઈ વાંધો હોય તો તમે એપ્લાય ગ્રીવન્સમાં એપ તમારે ક્લિક કરશો એટલે આ રીતનું અહીંયા ખુલશે. અરજી કરતી વખતે જે અરજદાર અરજીમાં ભૂલ થયેલ હશે તો અપીલ દરમિયાન સુધારી શકાશે નથી, બરાબર? તમારા માર્ક કે ખોટા નખાયો તો એ નહીં સુધરે, પરંતુ મેરિટમાં હોય તો અહીંયા તમારે જાહેર ક્રમમાં જે તમારો જિલ્લો પસંદ કરવાનો છે. માનો કે આપણે કચ્છ પસંદ કરીએ, અહીંયા તમારો અરજીનો ક્રમાંક નાખવાનો છે, ત્યારબાદ એન્ટર કેપ્ચા કોડ નાખવાનો છે, ત્યારબાદ એક તમારા મોબાઈલ ઉપર OTP આવશે તે અહીંયા નાખવાનો છે. સબમિટ કરતાં તમારું નામ અને જિલ્લો તાલુકો આવી જશે. ફરિયાદ સંક્ષિપ્તમાં, એટલે કે તમને એવો વાંધો હોય કે ભાઈ મારા કરતાં આના માર્ક ઓછા હતા પરંતુ તે મેરિટ લિસ્ટમાં પ્રથમ છે, તો એના માટે તમારે આધાર પુરાવા રજૂ કરવા પડશે, બરાબર છે? તો તમારે જે ડોક્યુમેન્ટ છે તે પણ અપલોડ કરવા પડશે. ત્યારબાદ અહીંથી તમે અપલોડ કરશો ચૂઝ કરીને, ત્યારબાદ અહીંથી ફરિયાદ તમારે ત્યાં મોકલી દેવાની છે. ત્યારબાદ તમને કમિટીની સમક્ષ રૂબરૂ બોલાવીને તમને બોલાવવામાં આવશે અને ત્યારબાદ તમારો જે પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન લાવવામાં આવશે મિત્રો, બરાબર છે? તો આ હતું મેરિટ કઈ રીતે જોવું, કોના રિજેક્ટમાં નામ છે, જિલ્લા વાઇઝ આપણે જોઈ લીધા છે. તો ઉમેદવાર મિત્રોને વધુમાં વધુ શેર કરજો. કોઈને પણ પ્રશ્ન હોય તો તમારે કોમેન્ટ બોક્સમાં લખી જણાવવું. આપણાથી થશે તો અહીંયાથી અમે સોલ્વ કરીશું, બરાબર છે? અમારી ટીમ આમાં ઘણી મહેનત કરી છે. તો તમામ ઉમેદવારોને વિડીયોને શેર કરવા ખૂબ ખૂબ વિનંતી. જય હિન્દ, જય ભારત.